નમસ્કાર, સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
ભ્રષ્ટાચારના આક્ષેપ વચ્ચે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે પ્રમુખ તરીકેનો ચાર્જ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થને સોંપી દેતા રાજકીય ક્ષેત્રે ભૂકંપ. આમોદના ડાંડા ગામના આશાસ્પદ યુવાનની મિત્રોએ જમવા બાબતે મારામારી કરી હત્યા કરતા ચાર આરોપી ઝડપાયા. અંકલેશ્વરના જીતાલી પાસે માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી, એક ઇસમની ધરપકડ અને આઠ ઇસમો વોન્ટેડ. ગુજરાત પોલીસમાં પીએસઆઈ અને લોકરક્ષક કેડરની ખાલી પડેલી ભરતી માટે એકવીસમી જાન્યુઆરીથી તેર માર્ચ સુધી શારીરિક કસોટી અને મેડિકલનું આયોજન. ભરૂચ ખાતે રેન્જ આઈજી અને એસપીએ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરી સૂચનાઓ આપી. અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં બીએલઓ દ્વારા ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાંથી પસાર થતી હાઈસ્પીડ રેલવે લાઇન તથા ડેડિકેટ ફ્રેઇટ કોરિડોરમાંથી વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે ન કરવામાં આવતા સીધો આસપાસના ખેતરોમાં વહેતો થતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ. ચોમાસા દરમિયાન જિલ્લામાં હજારો વીંગા ખેતી યોગ્ય જમીનમાં પાણી ભરાઈ રહેતા પાકોને ભારે નુકસાન થતું હોવાનું સામે આવ્યું. અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ અસરકારક કાર્યવાહી ન થતાં ખેડૂતોમાં ભારે રોષ.
ભ્રષ્ટાચારના વિવાદ વચ્ચે અંકલેશ્વરના નગરસેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે પ્રમુખ તરીકેનો ચાર્જ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થને સોંપી દેતા રાજકીય ભૂકંપ સર્જાયો છે.
અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને તેમના પતિની ભ્રષ્ટાચાર સંબંધિત કથિત ઓડિયો ટેપ વાયરલ થતાં શહેરની રાજનીતિમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. આ મુદ્દે વિપક્ષ કોંગ્રેસ આક્રમક બની છે, જ્યારે સામાન્ય સભા પહેલા ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ શરૂ કરાયું હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. બાવીસ જાન્યુઆરીએ અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા યોજાનારી છે. આ બેઠક દરમિયાન કોંગ્રેસ દ્વારા પ્રમુખનો ઘેરાવો કરવાની તૈયારી કરવામાં આવી હતી. આજે ફરી કોંગ્રેસના નગરસેવકોએ પ્રમુખ સામે મોરચો ખોલી રાજીનામાની માંગ કરી હતી. પરિસ્થિતિ તંગ બનતી અને હંગામાની શક્યતાઓ વચ્ચે પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે બપોર બાદ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થને ચાર્જ સોંપી દીધો હતો. તેમણે પોતાની તબિયત સારી ન હોવાના કારણસર લેખિત પત્ર પાઠવી ચાર્જ સોંપ્યો હોવાનું જાણવા મળ્યું છે.
જય ભારત, જય જય ગરવી ગુજરાત. હાલ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખશ્રીની તબિયત નાદુરસ્ત હોય તો એમને તારીખ એકવીસથી મને નગરપાલિકાના પ્રમુખ તરીકે ચાર્જ સોંપવામાં આવ્યો છે. હું આ નગરપાલિકામાં આવનાર દરેક કાર્યોની અંદર, પ્રમુખ પ્રમુખની સત્તા ભોગવીશ અને સારી રીતે કાર્ય થાય, ગામના વિકાસના કામો થાય અને ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે પ્રયત્ન કરતો રહીશ.
આમોદ તાલુકાના દાંડા ગામે જમવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં ચાર મિત્રોએ મારામારી કરી એક આશાસ્પદ યુવાનનું મોત નિપજાવ્યાની ગંભીર ઘટના સામે આવી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી ચારેય આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
પ્રાપ્ત માહિતી મુજબ, દાંડા ગામે રહેતા વિષ્ણુભાઈ પ્રવીણ વસાવા તેમના ચાર મિત્રો રાહુલ ઉર્ફે મેહુલ પ્રવીણ વસાવા, ભૂમિત અરવિંદ વસાવા, અલ્પેશ ચંદુ વસાવા અને કનુ ચંદુ વસાવા સાથે ચૌદ તથા પંદર જાન્યુઆરીના રોજ જમવા બાબતે વિવાદમાં પડ્યા હતા. આ દરમિયાન માતર ગામે સિગ્મા કોલેજ સામે એક્સપ્રેસ હાઈવેના બ્રિજ નજીક સાપા ગામ તરફ તેમજ ઓછણ ગામ તરફ અલગ અલગ સ્થળોએ વિષ્ણુ વસાવા સાથે ઝઘડો કરી તેમને નાની મોટી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. આરોપીઓએ માથાની જમણી બાજુ કોઈ વસ્તુથી માર મારતા વિષ્ણુ વસાવા બેભાન થઈ ગયો હતો. બાદમાં આરોપીઓએ મૃતકના પિતાની ગેરહાજરીમાં તેમને બેભાન હાલતમાં દાંડા ગામે તેમના ઘરે મૂકી ફરાર થઈ ગયા હતા. પંદર જાન્યુઆરીના રોજ મૃતકના પિતા પ્રવીણ અમરસંગ વસાવા હલદરવા ગામેથી ઘરે પરત ફરતા પોતાના પુત્રને બેભાન અવસ્થામાં જોઈ આસપાસના લોકોની મદદથી સૌપ્રથમ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને ત્યારબાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યો હતો, જ્યાં સત્તર જાન્યુઆરીના રોજ વહેલી સવારે હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃત્યુ અંગે શંકા જતા મૃતકના પિતાએ આમોદ પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. અઢાર જાન્યુઆરીના રોજ મળેલ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથાના ભાગે ગંભીર ઇજાના કારણે મોત થયાનું સ્પષ્ટ થતાં પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી ચારેય આરોપીની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.
અંકલેશ્વરના જીતાલી ગામ નજીક આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉનમાંથી ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા ચોરાણું લાખની કિંમતનો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી પિકઅપ ગાડી મળી રૂપિયા એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરી અન્ય આઠ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમને અંકલેશ્વર વિસ્તારમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં મોટી સફળતા મળી છે. જીતાલી ગામ નજીક આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા એક ગોડાઉન પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એલસીબીની ટીમના દરોડા દરમિયાન રૂપિયા ચોરાણું લાખની કિંમતનો વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. એલસીબીની ટીમે વિદેશી દારૂ અને પિકઅપ તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા એક કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં રમેશ બિશ્નોઈ નામના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં સામે આવ્યું છે કે રાજસ્થાનની કુખ્યાત બિશ્નોઈ ગેંગ દ્વારા ગુજરાતમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઘુસાડવામાં આવતો હતો. આરોપીઓ અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તારમાં ગોડાઉન ભાડે રાખીને વિદેશી દારૂનો જથ્થો સંગ્રહ કરતા અને બાદમાં તેનું વિતરણ કરતા હોવાનું તપાસમાં ખુલ્યું છે. પોલીસે આ મામલે સુરેન્દ્ર બિશ્નોઈ મહેતા, સુરેશ ઠાકરારામ બિશ્નોઈ, ડેનીભાઈ, ગોપી, ચેતન અને રાજેશ સહિત કુલ આઠ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. તમામ આરોપીની ધરપકડ માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી તપાસ તેજ કરવામાં આવી છે. એલસીબી દ્વારા આ અંગે રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાત પોલીસમાં પીએસઆઈ અને લોકરક્ષક કેડરની ખાલી પડેલી તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ ભરવા માટેની આવતીકાલે એકવીસમી જાન્યુઆરીથી તેર માર્ચ સુધી શારીરિક કસોટી અને મેડિકલનું આયોજન કરાયું છે, જેમાં ભરૂચ જિલ્લામાં પણ શારીરિક કસોટીનું આયોજન કરાયું છે, જેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાતા આજે રેન્જ આઈજી અને એસપીએ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરી સૂચનાઓ આપી હતી. ગુજરાત પોલીસમાં તેર હજાર છસો એકાણું ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓના પોલીસ ગ્રાઉન્ડ પર આવતીકાલથી એકવીસમી જાન્યુઆરીથી તેર માર્ચ સુધી શારીરિક કસોટીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની શારીરિક કસોટી માટે ભરૂચ જિલ્લાને પસંદ કરાયો છે, જેની તમામ તૈયારીઓ એસપી અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે વહેલી સવારથી ભરૂચના પોલીસ હેડક્વાર્ટર્સમાં આવેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસની ભરતીની શારીરિક કસોટીની પ્રક્રિયા યોજાનાર છે, જેમાં પોલીસ ગ્રાઉન્ડ ખાતે રજિસ્ટ્રેશન, દોડ, ઊંચાઈ, વજન, છાતી સહિત શારીરિક કસોટી ઉમેદવારો આપનાર છે. જેના ભાગરૂપે આજરોજ વડોદરાના રેન્જ આઈજી સંદીપસિંહ અને એસપી અક્ષયરાજ મકવાણાએ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરીને જરૂરી સૂચનાઓ આપી હતી. ભરૂચ જિલ્લામાં પોલીસ બે મહિના સુધી ચાલનાર ભરતીની શારીરિક કસોટી માટે અંદાજિત સાઠ હજાર ઉમેદવારો આવનાર છે, જેમાં રોજના સોળસો ઉમેદવાર પોતાની શારીરિક કસોટી આપી શકશે. અહીંયા પોલીસ દ્વારા મેડિકલ ટીમ, એમ્બ્યુલન્સ સહિતની ટીમો પણ ભરતી પ્રક્રિયા સુધી સ્થળ પર હાજર રહેનાર છે. આ સિવાય બહારથી આવનાર ઉમેદવારો પાસે જો રહેવાની સગવડ ન હોય તો પોલીસ દ્વારા તેમની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું.
આપણે આવતીકાલથી લઈ અને તેર માર્ચ સુધી સમગ્ર ગુજરાત રાજ્યમાં જે નવી પોલીસની ભરતીઓ જાહેર થઈ છે, એના અનુસંધાને જે ફિઝિકલ ટેસ્ટ અને મેડિકલ છે એની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે. અને એના ભાગરૂપે ભરૂચ ગ્રાઉન્ડમાં પણ, ભરૂચ પોલીસ હેડક્વાર્ટરના ગ્રાઉન્ડમાં આ વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં દરરોજ મોટી સંખ્યામાં ઉમેદવારો ટેસ્ટ આપવા માટે આવવાના છે. એના ભાગરૂપે અમે આજે હું બડોદાથી આવીને એની સમીક્ષા કામગીરી, કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, શું અહીંયા ફેસિલિટીની જરૂરત છે, શું ફેસિલિટી ઊભી ઊભી કરવામાં આવી છે, જે અમારી એસઓપી છે એ મુજબ તમામ વસ્તુ પૂર્ણ થઈ ગઈ છે કે કેમ, અને જે ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે યાદવ સાહેબ, એમની સાથે અને ભરૂચ એસપી જે એમને સપોર્ટ કરવાના છે, એને એક સમીક્ષા કરવામાં આવી છે, ગ્રાઉન્ડની પરિસ્થિતિ જોવામાં આવી છે અને આખા પ્રોસિજર જે છે એ એકદમ કોઈ પણ પ્રકારના વિઘ્ન વગેર પૂર્ણ થાય એની ચિંતા કરીને બધાએ મહેનત કરી છે. આવતીકાલે વહેલી સવારથી આ આયોજન શરૂ થવાના છે અને કોઈ પણ ઉમેદવારને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય અને વ્યવસ્થિત આ સ્પોટ સુધી પહોંચી જાય, પછી આપણા ટેસ્ટ વ્યવસ્થિત પૂર્ણ કરીને અને આરામથી પરત જઈ શકે એની પણ ચિંતા પોલીસે કરીને અને તૈયારી કરી છે.
સર, ઉમેદવારોની રહેવાની વ્યવસ્થા બાબતે હોટલ ચાલકોને પણ કોઈ સૂચનાઓ?
એમાં અલગ અલગ સંસ્થાઓ સાથે અને ઇવન એ લોકોની જે અવર જવર છે એમાં ટ્રાન્સપોર્ટેશન માટે એ લોકોની પણ મુલાકાતો અને મિટિંગ કરવામાં આવી છે. દરેકને અલગ અલગ સ્પોટ ઉપર ગાઈડ કરવા માટેના માર્ગદર્શક ક્યુઆર કોડના માધ્યમથી પણ એ લોકોને જાણકારી કરવામાં આવી છે અને રહેવામાં અને આવવામાં કોઈ તકલીફ ના પડે એની પણ વ્યવસ્થા કરી છે.
અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં ચાલી રહેલ મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં બીએલઓ દ્વારા ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા પ્રક્રિયા એસઆઈઆર દરમિયાન ગંભીર અનિયમિતતાઓ થયાની ફરિયાદ સાથે કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સરકાર દ્વારા ચાલી રહેલી ચૂંટણી સંબંધિત પ્રક્રિયામાં કેટલાક બીએલઓ દ્વારા ચોક્કસ વર્ગ અને સમાજના મતદારોના નામ ખોટી રીતે કાઢી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં ફોર્મ નંબર છ અને ફોર્મ નંબર સાતની કાર્યવાહી દરમિયાન બીએલઓ બેની સહીથી કેટલાક ફોર્મ પ્રાંત અધિકારીની કચેરીમાં જમા કરવામાં આવ્યા છે. જોકે કોંગ્રેસને મળેલ ચોક્કસ માહિતી મુજબ સંબંધિત બીએલઓ બેના ઓડિયો ક્લિપમાં તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ ફોર્મ પર તેમના દ્વારા સહી કરવામાં આવી નથી. કોંગ્રેસે આ બાબતને અત્યંત સંવેદનશીલ ગણાવી તાત્કાલિક તપાસ કરી જવાબદાર સામે કાયદેસર કાર્યવાહી તથા પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ કરી છે. સાથે જ જમા કરાયેલા તમામ ફોર્મની યાદી તાત્કાલિક આપવા માંગ કરવામાં આવી છે. જો માંગ નહીં સંતોષાય તો પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય દ્વારા કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અંકલેશ્વર પ્રાંત ઓફિસમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એકસો ચોપન વિધાનસભા વિસ્તારના છ નંબર અને સાત નંબરના જે ફોર્મ ભર્યા, એમાં સાત નંબરના ફોર્મમાં જે વોટર કાયદેસરના છે તેને કમી કરવા માટેનો વાંધા અરજી આપવામાં આવી છે. એની સામે અમે પ્રાંત સાહેબશ્રીને એક વાંધો આપ્યો છે કે એક જ બીએલએ નિમણૂક કરેલ એક જ વ્યક્તિની સહીથી અને પ્રિન્ટ કરાવેલા ફોર્મ ખાલી નામ અને માહિતી જ અલગ રીતે ભરી હોય એવા અંકલેશ્વર શહેરના ઓછામાં ઓછા છ હજાર ફોર્મ અને બીજા તાલુકાના એ રીતે અહીંયા જમા કરાવવામાં આવ્યા છે. જેની માહિતી અમને મળતા અમે પ્રાંત સાહેબશ્રીને એ તમામ માહિતીઓ માંગી છે કે એકસો ચોપન વિધાનસભા વિસ્તારમાં છ નંબર અને સાત નંબરના ફોર્મની બૂથવાર માહિતી અમને આપવી. તેમજ પ્રાંત સાહેબશ્રીને અમે એક ઓડિયો ટેપ પણ આપી છે કે જેમાં એ લોકોના બીએલએ ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમણૂક કરેલ બીએલએ કબૂલે છે કે આ સહી મારી નથી, અને આ રીતે એક બોગસ પ્રક્રિયા કરીને શહેરના ચોક્કસ વર્ગના વ્યક્તિઓને અને ચોક્કસ સમાજના વ્યક્તિઓને વોટિંગથી વંચિત રાખવાનું જે દેશદ્રોહનું કાર્ય કર્યું છે, તેવા ઉપર અમે પ્રાંત અધિકારી સાહેબને કે જે બીએલઓ હોય તો બીએલઓ, કોઈક પાર્ટી કાર્યકર્તા હોય તો પાર્ટી કાર્યકર્તા, એની પર દેશદ્રોહનો કેસ કરી અને સત્વરે આ તમામ માહિતી અમારા પક્ષને પૂરી પાડે.
ભરૂચ જિલ્લામાંથી પસાર થતી હાઈસ્પીડ રેલવે લાઇન તથા ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરમાંથી વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે ન કરવામાં આવતા તે સીધો આસપાસના ખેતરોમાં વહેતો થતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. પરિણામે ચોમાસા દરમિયાન જિલ્લાના હજારો વીંગા ખેતી યોગ્ય જમીનમાં પાણી ભરાઈ રહેતા પાકોને ભારે નુકસાન થતું હોવાનું સામે આવ્યું છે. અનેક વખત તંત્ર સામે રજૂઆતો કરવા છતાંય કોઈ અસરકારક કાર્યવાહી ન થતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે અને આગામી સમયમાં સમસ્યાનો ઉકેલ ન આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ તરીકે ઓળખાતી બુલેટ ટ્રેનની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં ભરૂચ જિલ્લાની પણ અનેક ગામડાઓમાંથી રેલવે લાઇન પસાર થાય છે. આ પ્રોજેક્ટ તેમજ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર માટે અનેક ખેડૂતોએ પોતાની મહામૂલ્ય જમીન સરકારને સોંપી છે. ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ હાલ ચાલી રહ્યું છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હેઠળ રેલવે ટ્રેક પરથી પાણીના નિકાલ માટે પીવીસી પાઇપો પિલર્સની સાથે સીધા નીચે ઉતારી દેવાયા છે. આ પાઇપો મારફતે આવતું વરસાદી પાણી આસપાસના ખેતરોમાં ફેલાઈ જતું હોવાથી ખેતી કરવી મુશ્કેલ બની છે. મહુગલા, ત્રાલસા, દયાદરા, કેલોદ, પીપરિયા, થામ, કંથારિયા સહિતના અનેક ગામોના ખેડૂતોને હજારો વીંગા જમીનમાં કરેલ ખેતીને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. જ્યારે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર પ્રોજેક્ટમાં પણ પાણી નિકાલ માટે માત્ર સીમિત અને નાની જગ્યાઓ રાખવામાં આવતા વરસાદી પાણી પસાર થવામાં અડચણ સર્જાય છે. આ સમસ્યાના વિરોધમાં આજે ત્રાલસા અને ત્રાલસી સહિત આસપાસના ગામોના ખેડૂતો એકત્ર થઈને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે હાઈ સ્પીડ રેલવે લાઇન અને ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર બંને જમીન સપાટીથી ઊંચાઈ પર બનાવવામાં આવ્યા છે, તેમ છતાં પાણીના નિકાલ માટે વૈજ્ઞાનિક અને યોગ્ય વ્યવસ્થા કરવાના બદલે સીધા પાઇપો નાખી દેવાતા ખેડૂત જગત મુશ્કેલીમાં મુકાયું છે. ખેડૂતો સ્પષ્ટ રીતે જણાવે છે કે તેમને વિકાસ કે પ્રોજેક્ટ સામે કોઈ વિરોધ નથી, પરંતુ વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય અને કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી તેમની મુખ્ય માંગ છે. ખેડૂતોએ તંત્રને ચેતવણી આપતા જણાવ્યું છે કે જો વહેલી તકે સમસ્યાનો ઉકેલ નહીં આવે અને ખેતરોમાં ભરાતા વરસાદી પાણી અંગે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
મારું નામ શોભાભાઈ ભાઈલાલભાઈ પટેલ છે. હું ત્રાલસીનો વતની છું. અમારી જમીન છે, ઉપરથી પાઇપો એને ઉતારે છે બુલેટ ટ્રેન વાળાએ. એ પાણી અમારા ખેતરોમાં કાયમના માટે દુઃખ છે. પાણી ગમે તે લઈ જવું તો લઈ જાય, પણ અમારા ખેતરોમાં ના પાણીને અમારા પાકને કાયમના માટેનું આ દુઃખ છે. આ પાણી છે, આગળ ઠોમનું પાણી આવે છે, બોરદાનું પાણી અમારા ગામની સીમમાં અમારા ખેતરો પડતર રહે છે અને ચચ્ચાવા ઓળતો પણ કોરિડોર આગળ જે પાણી છે આગળ નિકાલ થયો, આટલું કમથું ભૂંગળું મૂકીને આપ્યું છે. એ કોરિડોર બધા ખેતર ખેડૂતો દુઃખી છે. અત્યારે અમે દુઃખી જ છે બધા ખેડૂતોને. અને અમારી અમારી માગણી એ છે કે પાણી અમારા ખેતરોમાં ના પડે એ રીતનું નિકાલો પાણીનો કરો.
અને બાજુમાં રોડ બોધે, ઊંચો બોધે છે, અમારા ખેતરમાં જ પાણી ઉતરી જાય, ઉપરથી પાણી ઉતરે તો. પણ ખેડૂતોને નુકસાન તો જોતા જ નથી, એ લોકો સાંભળવા ખુશી જ નથી. કેટલા વખત કીધું થશે થશે ને કંઈ કરતા, પછી આ આ છેલ્લી ટર્મ છે, પછી કશું કરવાના, રોડ કરવા વર્ગી પડ્યા. લોકોને નુકસાન થાય એટલે જોવા ખુશી નથી, કઈ વાત સાંભળતા પણ નથી. આ હા થઈ જશે એમ જ કઈ જતા રહે.
મારું નામ મુકેશભાઈ ઈશ્વરભાઈ પરમાર છે. હું ટાલસા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આવેલો છે, જેથી ચાર ફૂટ ઊંચો રસ્તો બનાવેલો છે રોડનો, એનાથી ખેતરમાં પાણી ભરાઈ રહે છે. અમારે નરેન્દ્ર સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને એટલી જ અરજ છે કે જે રોડથી પાણી ભરાય છે એ ખેતરમાં દિવાળી લગીને રહે છે ને એની એનાથી અમે કોઈ ખેતી કરી શકતા નથી. એટલે મહેરબાની કરીને સાહેબ, તમારો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ અમને તો સારો લાગે છે, અમારો કોઈ એનો વિરોધ નથી, પણ અમારા ખેતરમાં જે પાણી ભરાય છે જેનું તાત્કાલિક નિવારણ કરી આપે તો બહુ સારું, જેથી અમારી રોજી રોજિંદા જીવનમાં અમારે અમે દુઃખી ના છીએ ને એનો જલ્દી નિવારણ આવે એ માટે તમે કંઈ કામ કરો તો સારું.
અંકલેશ્વર નગરપાલિકા હોસ્પિટલ ખાતે અંકલેશ્વર તાલુકાની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ માટેનો વિશેષ મફત કેમ્પ યોજવામાં આવ્યો છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત અંકલેશ્વર તાલુકાની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ માટેનો વિશેષ મફત કેમ્પ યોજવામાં આવ્યો છે. આ કેમ્પ બુધવાર તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અંકલેશ્વર નગરપાલિકા હોસ્પિટલ ખાતે યોજાશે. કેમ્પ દરમિયાન મહિલાઓને સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર માટે તેમજ જરૂરી તપાસ અંગે માર્ગદર્શન અને સલાહ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવશે. આ સેવાઓનો લાભ લેવા નગર સેવા સદનની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલે અંકલેશ્વરની તમામ મહિલાઓને અપીલ કરી છે. કેન્સરની વહેલી ઓળખ અને સારવાર માટે આવા કેમ્પો અત્યંત ઉપયોગી સાબિત થાય છે.
અંકલેશ્વર શહેરના નગરજનો, તેમાં ખાસ કરીને માતા અને બહેનો, આવતીકાલે સવારે અંકલેશ્વર નગરપાલિકા હોસ્પિટલ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત અંકલેશ્વર શહેરની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્કેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આ કેમ્પની અંદર એચપીવી અને પીપીપી ટેસ્ટ સર્વાઇકલ કેન્સર માટે અને બ્રેસ્ટ કેન્સર માટે બ્રેસ્ટ કેન્સરની તપાસ માટે જરૂરી તબીબો આવવાના છે અને આ કેમ્પનો લાભ લેવા માટે હું અંકલેશ્વરના તમામ નગરજનોને આપના માધ્યમથી ખાસ વિનંતી કરું છું અને અપેક્ષા રાખું કે આપ સૌ આ કેમ્પની અંદર ભાગ લઈ ને જે માતા અને બહેનોની અંદર જે બ્રેન બ્રેન બ્રેસ્ટ કેન્સર માટેનો જે અત્યારે છે એની તપાસ નિઃશુલ્ક નિઃશુલ્ક થવાની છે, અને સર્વાઇકલ માટે પણ એની તપાસ નિ- નિઃશુલ્ક થવાની છે. તો આપ સૌ નગરજનો આ કેમ્પનો લાભ લો એવી આપ સૌને મારી વિનંતી છે.
ભરૂચ શહેરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત શિબિર ત્રણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ શિબિર જીએનએફસી સ્પોર્ટ કોમ્પ્લેક્સ, માતરિયા તળાવ, ઝાડેશ્વર, શ્રીનાથજી સોસાયટી તેમજ ચાવટની માંગલ્ય રેસિડેન્સી એમ ચાર સ્થળોએ યોજાઈ રહી છે. ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિના સાનિધ્યમાં આ કેમ્પનું આયોજન થયું છે. આ શિબિર વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી કુલ ત્રીસ દિવસ ચાલશે. દરરોજ સવારે છ ત્રીસ વાગ્યાથી આઠ વાગ્યા સુધી યોજાનારી આ શિબિરમાં મેદસ્વીતા પીડિત વ્યક્તિઓ ભાગ લઈ શકે છે. શિબિરનો મુખ્ય હેતુ યોગાભ્યાસ દ્વારા મેદસ્વીતા ઘટાડવાનો અને શરીરના વિવિધ રોગોમાંથી મુક્તિ મેળવવા માટે માર્ગદર્શન પૂરું પાડવાનો છે. શિબિર દરમિયાન ભાગ લેનારાઓના મેડિકલ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ઉપરાંત વિવિધ નિષ્ણાત ડોક્ટરો અને તજજ્ઞો દ્વારા મેદસ્વીતા નિવારણ અંગે ઉપયોગી માહિતી આપવામાં આવશે. સર્ટિફાઈડ યોગ ટ્રેનર અને કોચના માર્ગદર્શન હેઠળ યોગાભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે શહેરના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય અને શંખનાદ સાથે શિબિરનો શુભારંભ કરાયો હતો. ચારેય સ્થળોએ મળીને બસો પચાસથી વધુ સાધકોએ ઉત્સાહભેર ભાગ લઈ શિબિરની શરૂઆત કરી હતી. આ મેદસ્વીતા મુક્ત શિબિર આગામી ત્રીસ દિવસ સુધી નિયમિત રીતે ચાલુ રહેશે.
આ મેદસ્વીતા મુક્તની શિબિરથી ગુજરાત યોગ બોર્ડ સમગ્ર ગુજરાતને મેદસ્વીતા મુક્ત બનાવવા ઈચ્છે છે અને એના માટે જે યોગ ટ્રેનર છે ભરૂચ જિલ્લાના બિનિતાબેન પ્રજાપતિ અને એમની સમગ્ર ટીમ એના માટે ખૂબ જ કાર્યરત છે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એકવીસ જૂનથી બે હજાર પંદરથી જ્યારથી સમગ્ર વિશ્વને જ્યારે યોગમય બનાવવા માટેનો એક સંકલ્પ લીધો છે અને સમગ્ર વિશ્વમાં એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે અને ગુજરાત પણ એમાં પાછળ નથી. ગુજરાતમાં આજે સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકાઓમાં, દરેક શહેરમાં યોગ શિબિરો યોજાઈ રહી છે.
અંકલેશ્વરની ગંગા જમના સોસાયટીમાં એક કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર દિવાલ તોડી ઘરમાં ઘૂસી ગઈ હતી. સદભાગ્યે મોટી જાનહાની ટળી હતી. અંકલેશ્વરના ગંગા જમના વિસ્તારમાં બેકાબુ બનેલી કારનો અકસ્માત બનાવ સામે આવ્યો છે. કાર ચાલકે અચાનક નિયંત્રણ ગુમાવતા કાર સોસાયટીની દિવાલ તોડી સીધી ઘરમાં ઘૂસી ગઈ હતી, જેના કારણે વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. બેકાબુ બનેલી કારે રસ્તા પર ઉભેલી અન્ય કારને પણ અડફેટમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. અકસ્માતના પગલે સોસાયટીના રહીશો ભયભીત થઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. અકસ્માતમાં મકાનની દિવાલ તેમજ વાહનને નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે.
અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલી સરસ્વતી વિદ્યા મંદિરમાં શાળાના નર્સરી વિભાગના વર્ગખંડમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરીને આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટના શાળા છૂટ્યા બાદ બની હોવાથી જાનહાની ટળી હતી. અંકલેશ્વરના ગડખોલ ગામની પુષ્પવાટિકા સોસાયટી પાસે આવેલ સરસ્વતી વિદ્યા મંદિર ખાતે શાળાના નર્સરી વિભાગના વર્ગખંડમાં આગ ભભૂકી ઉઠી હતી. વર્ગખંડની અંદરના ભાગે આવેલ રેકર્ડ સહિત સરસામાનને લઈને આગે મોટું સ્વરૂપ પકડી લીધું હતું. શાળા નજીક હાજર સ્થાનિકોએ આગને જોતા તેઓ દોડી આવ્યા હતા અને શાળાના પટાવાળા તેમજ ચોકીદાર સાથે વર્ગખંડ પાસે પહોંચી પ્રથમ ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરવા જતા લાઇન ચાલુ ન થતાં લોકોએ નજીક પાણીની ટાંકીમાંથી પાણી લાવીને મારો ચાલુ કર્યો હતો. જે બાદ મોટર ચાલુ કરતા ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ વડે પાઇપલાઇન લંબાવી ઝડપભેર પાણીનો છંટકાવ કરતા ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો. સદનસીબે શાળા બંધ થયા બાદ આગ લાગતા જાનહાનિ ટળી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. આમોદમાં આસ્થાનો રંગ છલકાયો હતો. હઝરત સિત્તરશાહ પીરના સંદલ શરીફની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ વેળાએ અકીદતમંદોની ભારે ભીડ ઉમટી પડી હતી.
આમોદનગરના આમલી ફળિયા ખાતે આવેલ પાણીની ટાંકીની બાજુમાં સ્થિત હઝરત સિત્તરસા પીરના પાવન દરબારમાં પરંપરાગત સંદલ શરીફની ઉજવણી આ વર્ષે પણ અત્યંત આસ્થા, ભક્તિ અને શાંતિના માહોલમાં ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે આમોદ સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા, જેના કારણે સમગ્ર વિસ્તાર ધાર્મિક ભાવનાથી છલકાઈ ઉઠ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ વાવડી ફળિયા સ્થિત મોટા પીરની ગાદી ખાતેથી નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું. જુલુસ દરમિયાન અકીદતમંદો નાત શરીફ અને સલાતો સલામ પઠન કરતા આગળ વધતા રહ્યા હતા. પરંપરાગત રીતિરિવાજ મુજબ નીકળેલ આ જુલુસને જોવા માર્ગના બંને બાજુ શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી હતી. ભક્તિભાવ, શિસ્ત અને શાંતિપૂર્વક જુલુસ હઝરત સિત્તરસા પીરની દરગાહ શરીફ ખાતે પહોંચી હતી. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફ અર્પણ કર્યા બાદ વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. આ દુઆમાં દેશ વિદેશમાં અમન, શાંતિ, સૌહાર્દ, ભાઈચારો તેમજ સર્વે લોકોના સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. દુઆના પળોમાં સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક અને ભાવવિભોર બન્યું હતું. આ પાવન અવસરે દરગાહ પર અકીદતમંદો માટે વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફની આ ભવ્ય ઉજવણી માત્ર ધાર્મિક આસ્થા પૂરતી સીમિત ન રહી, સામાજિક એકતા અને ગંગા જમના સંસ્કૃતિનું જીવંત ઉદાહરણ બની રહી હતી. તમામ સમુદાયના લોકો એકસાથે જોડાઈ આ ઉજવણીમાં ભાગ લેતા આમોદ નગરની એકતા અને સૌહાર્દની ભાવનાને વધુ મજબૂત બનાવવામાં આવી હતી.
આમોદના રેવા સુગર મેદાનમાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી માટે તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવનાર છવ્વીસ જાન્યુઆરીના પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણીને યાદગાર બનાવવા માટે તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ વર્ષે પ્રજાસત્તાક દિનની ઉજવણી આમોદ સ્થિત રેવા સુગરના વિશાળ મેદાનમાં યોજાનાર હોવાથી કાર્યક્રમ સ્થળે ખાસ ચહલપહલ જોવા મળી રહી છે. કાર્યક્રમને સુવ્યવસ્થિત, શિસ્તબદ્ધ અને ભવ્ય રીતે સંપન્ન કરવા માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. મેદાનમાં મુખ્ય મંચનું નિર્માણ, મહેમાનો અને નાગરિકો માટે બેઠક વ્યવસ્થા, પરેડ માટેની તૈયારી, ધ્વજારોહણ, મંચ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોને અનુરૂપ સજાવટ સહિતના તમામ કામો યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યા છે.
પ્રજાસત્તાક દિનના પાવન અવસરે દેશભક્તિની ભાવનાને ઉજાગર કરવા માટે શિસ્તબદ્ધ પરેડ, દેશપ્રેમથી ઓતપ્રોત સાંસ્કૃતિક કાર્યક્રમો અને રંગારંગ પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવશે. સાથે જ કાર્યક્રમ દરમિયાન વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવશે તેવી શક્યતા છે. સુરક્ષા અને વ્યવસ્થાપનને લઈને તંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ બંદોબસ્ત, ટ્રાફિક વ્યવસ્થા, આરોગ્ય સેવાઓ અને અગ્નિશામક વ્યવસ્થાઓને મજબૂત બનાવવામાં આવી રહી છે, જેથી હજારો નાગરિકો કોઈ અડચણ વિના કાર્યક્રમનો આનંદ માણી શકે. સમગ્ર આમોદ તાલુકામાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણીને લઈને ઉત્સાહ અને ગૌરવનો માહોલ સર્જાયો છે. રેવા સુગરનું મેદાન છવ્વીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રભક્તિ, શિસ્ત અને એકતાના સંદેશ સાથે દેશભક્તિના રંગોમાં રંગાઈ જવાની તૈયારીમાં છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભ્રષ્ટાચારના આક્ષેપ વચ્ચે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે પ્રમુખ તરીકેનો ચાર્જ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થને સોંપી દેતા રાજકીય ક્ષેત્રે ભૂકંપ. આમોદના દાંડા ગામના આશાસ્પદ યુવાનની મિત્રોએ જમવા બાબતે મારામારી કરી હત્યા કરતા ચાર આરોપી ઝડપાયા. અંકલેશ્વરના જીતાલી પાસે માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી, એક ઇસમની ધરપકડ અને આઠ ઇસમો વોન્ટેડ. ગુજરાત પોલીસમાં પીએસઆઈ અને લોકરક્ષક કેડરની ખાલી પડેલી ભરતી માટે એકવીસમી જાન્યુઆરીથી તેર માર્ચ સુધી શારીરિક કસોટી અને મેડિકલનું આયોજન. ભરૂચ ખાતે રેન્જ આઈજી અને એસપીએ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરી સૂચનાઓ આપી. અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં બીએલઓ દ્વારા ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાંથી પસાર થતી હાઈસ્પીડ રેલવે લાઇન તથા ડેડિકેટ ફ્રેઇટ કોરિડોરમાંથી વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે ન કરવામાં આવતા સીધો આસપાસના ખેતરોમાં વહેતો થતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ. ચોમાસા દરમિયાન જિલ્લામાં હજારો વીંગા ખેતી યોગ્ય જમીનમાં પાણી ભરાઈ રહેતા પાકોને ભારે નુકસાન થતું હોવાનું સામે આવ્યું. અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ અસરકારક કાર્યવાહી ન થતાં ખેડૂતોમાં ભારે રોષ.
તો આ હતા આજના CT News. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.